નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
Ahmedabad નિગમ યુવક મંડળ દ્વારા આયોજિત શ્રી અંબાજી માતાજી મંદિરનો પચીસમો ભવ્ય પાટોત્સવ. અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલ નિગમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં નિગમ યુવક મંડળ દ્વારા અંબિકા મંદિરમાં પચીસ વર્ષ પૂર્ણ થતા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતાજીની શોભાયાત્રા, ધજાયાત્રા અને કળશયાત્રા, નવચંડી, એકવીસ કુંડી યજ્ઞ જેવા વિવિધ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ જોડાઈ દર્શનનો લાભ લઈ ભોજન પ્રસાદ લીધો હતો. Reporter Mukesh Chunara, Ahmedabad, G P M C news twenty four by seven live.
આજ રોજ અમદાવાદ ખાતે વટવામાં આવેલ નિગમ અ, સોસાયટીમાં અંબેમાનો ભવ્ય પા- પાંચ પચીસ વર્ષ પૂર્ણ થતાં પાટ ઉત્સવ આયોજિત કરવામાં આવ્યો છે. એમાં એકવીસ કુંડી યજ્ઞ યોજવામાં આવ્યો હતો. આવતીકાલે આ અ, યજ્ઞ યોજવામાં આવ્યો છે. તો આજે આપણે એમના આયોજકો અ, સાથે વાતચીત કરીશું, આગળનું શું પેલીએ છે.
નમસ્કાર, મારું નામ ભાર્ગવ પંડ્યા છે. હું સોસાયટીમાં સેક્રેટરી છું. આજે આજે કળશ યાત્રા નીકળેલી અને આવતીકાલે એકવીસ કુંડી હવન છે, જે અમારા અંબા માતાના મંદિરના પચીસ વર્ષ પૂરા થાય છે તે દિવસે પાટોત્સવ રાખેલો છે.
લો લો લો. શ્રી માતાજીનો પચીસમો પાટોત્સવનો જે પ્રોગ્રામ થયો એમાં આજે કળશ યાત્રા, આવતીકાલે નવચંડીનો મોટો આવે છે. તેથી સોસાયટીનો બી સહયોગ છે, મિત્ર મંડળનો પણ સહયોગ છે અને માતાજી બધાનું પાર પાડશે.
આજે જે મંદિરમાં પચીસ વર્ષ પૂર્ણ થતા જે પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધજાયાત્રા છે, શોભાયાત્રા છે, કળશ યાત્રા છે, આ ભવ્ય તમે આયોજન કર્યું છે.
જી.
હવે બીજું, આવતીકાલે અહીંયા શું શું થવાનું છે આયોજનમાં તે જણાવો અને તમારો પરિચય આપો.
મારું નામ લેખરાજ છે અને હું આ મંદિર સાથે પચીસ વર્ષથી જોડાયેલો છું અને કાલે અમારે ત્યાં આખી સોસાયટીને અને ભોજન પ્રસાદનું આયોજન કરેલું છે.
બધાના માટે આ સોસાયટીમાં એ મંદિર છે, એક રૂપ છે. આજે પચીસમું વર્ષ છે, આખી સોસાયટી ઉત્સવ જેવું છે. અમે આજે શોભાયાત્રા કાઢી છે, એમાં આખી સોસાયટીની ચારો બાજુ પચાસ સોસાયટીઓ હતી, બધી જગ્યા માતાજીનો બધા ધૂપ આરતી કરી હતી, બધા સ્વાગત કર્યું હતું. આખી સોસાયટીને કાલે પ્રસાદ રાખ્યો છે. પૂરી સોસાયટીનો બે હજાર માણસોનો પ્રસાદ છે. જેટલા કાર્યકર્તા બધા પ્રમુખ જેવા છે, બધા પોતપોતાની જવાબદારીથી આટલા ઉત્સવથી કામ કરે છે કે માતાજીનો આ ઉત્સવ અમારે યાદગીરી રહે છે આખી જિંદગી કે આવો પચીસમો પાટોત્સવ ઉજવ્યો છે અમે લોકો. જય અંબે.
તમારો પરિચય આપો.
મારું નામ જગદીશભાઈ પંચાલ છે.
પાયાના.
હું પાયરથી મંદિરમાં જોડાયેલો છું અને માતાજીની સેવાની અંદર બી છું, અને આ જે પચીસ વર્ષ અમારા પૂર્ણ થયા છે એ અમને ખૂબ આનંદ છે, જેથી કરીને અમારી સોસાયટીના તમામ સભ્યો અમારી જોડે છે. એ માતાજીની પ્રાર્થના છે અમારી.